નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. તારીખ 31/3/2025, ઈદ મુબારક તમામ મુસ્લિમ બિરાદરોએ સુખ શાંતિ ભાઈચારા સાથે ઈદની નમાઝ ઈદગાહમાં પઢી સર્વ નગરજનોને ઈદની શુભેચ્છાઓ પાઠવી અને આ ભારત દેશની શાન છે, હર તહેવાર હળીમળીને થાય છે. ગામ: સેવાલિયા બજાર, તાલુકો ગળતેશ્વર, જિલ્લો ખેડા. Patvi Gujarati News, reporter જબ્બરખાન પઠાણ, સેવાલિયા.
मीठी मीठी प्यारी प्यारी ईद है आई, सबके लिए सबके लिए खुशियाँ है लाई। मीठी मीठी प्यारी प्यारी ईद है आई, सबके लिए सबके लिए खुशियाँ है लाई। नए नए कपड़े।